Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભાજપના વોર્ડ નંબર દસના યુવા ઉમેદવાર મનન અભાણી અને તેની પેનલના સદસ્યો દ્વારા લોકસંપર્ક કરવામાં આવેલ. અહીં ભાજપના ઉમેદવારો દ્વારા મતદાતાઓના ઘરે જઈને પ્રચાર કરવામાં આવ્યો. લોકસંપર્કમાં નીકળેલ ઉમેદવારે જણાવ્યું કે તેમને ગત ટર્મમાં ભાજપની બોડીએ કરેલ વિકાસના કામને લઈને મત આપશે. આ તકે તેમના સમર્થકો પણ હારે નજરે પડ્યા હતા. બીજી તરફ કોંગ્રેસના યુવા ઉમેદવાર લલિત પરસાણા દ્વારા પણ આગામી મનપા ચૂંટણી અંતર્ગત લોકસંપર્ક શરૂ કરાયો હતો. મત વિસ્તારમાં ઘરે ઘરે જઈને તેઓએ લોકસંપર્ક કર્યો હતો. આ તકે તેઓએ જણાવ્યું કે જો હાલ કદાચ કુંભ મેળામાં જતા રહે તો પણ લોકોનો તેમના પરના ભરોસાને લઈને તે ચૂંટાઈ જાય તેવો માહોલ છે. મહત્વનું છે કે લલિત પરસાણાના આ પૂર્વેની ટર્મમાં પણ કોંગ્રેસમાંથી નગરસેવક તરીકે ચૂંટાયા હતા. મહત્વનું છે કે જૂનાગઢના તેર વોર્ડની બાવન બેઠક માટે કુલ એકસો ને પાંસઠ ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જોવા મળશે. મતદાન પૂર્વે જ ભાજપની આઠ બેઠક બિનહરીફ થઈ ચૂકેલ છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની વાત લઈને પ્રજાની વચ્ચે જાય છે. બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ સુધી મહાનગરપાલિકામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ જુનાગઢના વિકાસ માટે કાર્યો કર્યા છે. એ વિકાસની વાત લઈને ભારતીય જનતા પાર્ટી પ્રજા વચ્ચે મત માગવા માટે જવાની છે.
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને સોળ તારીખે મતદાન છે, ત્યારે આજે મહાદેવના આશીર્વાદ લઈ અમે ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરેલો છે. અમારા જે ચાર ઉમેદવાર છે કોંગ્રેસ પક્ષના, એને પેનલ ટુ પેનલ મતદાન અ, થાય અને ચારેય ઉમેદવાર વિજેતા બને એવી મહાદેવના ચરણો પ્રાર્થના કરવા આવ્યા છીએ. અમે વિસ્તારના જે લોકો છે એના એના પ્રશ્નો માટે, પ્રાથમિક સુવિધાના પ્રશ્નો માટે સતત દોડતા રહ્યા છીએ. ગમે ત્યારે કોઈનો પણ ફોન હોય તો ફોન ઉપર અમે કામ કરાવેલા છે. અને જ્યારે બે જ સીટ હતી અમારી કોર્પોરેશનમાં કોંગ્રેસ પક્ષની, ત્યારે અમે તાકાતથી આખા જુનાગઢના પ્રશ્નો પણ ઉપાડેલા છે. વિસ્તારના કામ, જુનાગઢના પ્રશ્નો, અમે વિપક્ષની ભૂમિકા અમારી રીતે, અમારી તાકાત મુજબ અને ન્યાયિક રીતે લોકોને સંતોષકારક કામગીરી થાય એ રીતના બજાવેલી છે. અને અમે અત્યારે પ્રચારમાં પણ અ, અ, લોકોને એ જ કહીએ કે અમે તમારા કામ કરેલા હોય તો જ મત આપજો.
Matrubhumi News સાથે મધુરા વલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.